નવરાત્રિના માતાજી છે, જેનું નામ છે શ્રી chandraghanta devi. શું નામ છે એનું? આ માતાજીની વિશેષતા તો નહીં કહીએ, પણ આ માતાજીનું સ્વરૂપ એવું છે કે સિંહ ઉપર સવારી છે એમની, સહસ્ત્ર બાહુ છે એટલે કે સહસ્ત્ર હાથ છે એમના, અને અલગ અલગ હાથમાં અલગ અલગ આયુધ અસ્ત્ર શસ્ત્ર એમને ધારણ કરેલા છે. હવે શા માટે આવું સ્વરૂપ માતાજીએ ધારણ કર્યું? તો ચંદ્રઘંટા એવું નામ છે માતાજીનું. તમે મુખ જુઓ તો ચંદ્રમાં અડધો ઘંટા આકારે બિરાજમાન હોય એવો લાગે છે. એટલે માતાજીએ ચંદ્ર છે એ ઘંટ આકારે, તમે જુઓ ચંદ્ર જ્યારે અડધો હોય ત્યારે ઘંટું પણ આટલો આમ હોય ને, ઘંટી જેને કહીએ એ લટકતી હોય એ પ્રકારે લાગે. તો માટે માતાજીનું એક નામ શું પડ્યું છે? ચંદ્રઘંટા. વાત અને કથા કંઈક આવી છે કે અતિ પ્રાચીન સમયની અંદર મહિષાસુર નામનો દૈત્ય હતો, બરાબર? અસુર જેને કહેવાય, રાક્ષસ જેને કહેવાય. સ્વર્ગ ઉપર આધિપત્ય જમાવવા માટે એને બહુ યુદ્ધ કર્યું અને એને ઇન્દ્રાસન જોતું હતું. સ્વર્ગની અંદર ઇન્દ્રના આસન ઉપર બિરાજવાનો બધાને બહુ હરખ હોય, એમાં ખાસ કરીને અસુરોને. સુર અને અસુર એવી રીતે ગણાય, બરાબર? દૈત્ય અને દાનવો, દેવતાઓ અને દૈત્યો, તો બંને વચ્ચે ખૂબ યુદ્ધ થયું. એટલું બધું યુદ્ધ થયું કે અંતે મહિષાસુરે ઇન્દ્રનું જે સિંહાસન હતું એ પ્રાપ્ત કરી લીધું. પછી થયું એવું કે દેવતાઓ બધા મૂંઝાણા કે ઇન્દ્રાસન છે એ જો અસુર છે એ મેળવી લે તો પછી શું થશે? એટલે એ દેવતાઓ બધા છે એ ત્રિદેવ પાસે ગયા. ત્રિદેવ એટલે કોણ કોણ? ત્રણ મુખ્ય દેવતાઓ કોણ કોણ આપણા? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા અને એમની પાસે હાથ જોડી અને વિનંતી કરવા લાગ્યા કે જો આ લોકો અસુરો છે એ ઇન્દ્રાસન મેળવી લીધું તો આખી પૃથ્વી ઉપર હાહાકાર મચી જશે, હવે શું કરવું? આવી બધી વાત સાંભળી અને ત્રિદેવને અતિશય ગુસ્સો ચડ્યો અને ગુસ્સામાંથી ગુસ્સાને કારણે ત્રણેય દેવતાઓની આંખમાંથી તેજ પ્રગટ થયું અને આ તેજમાંથી ઉત્પન્ન થયેલા માતાજી એટલે કોણ? તો કે શ્રી ચંદ્રઘંટા દેવી ગણવામાં આવે છે. પછી એવું કહેવાય છે કે માતાજીને અલગ અલગ દેવતાઓએ અલગ અલગ આયુધ આપ્યા, જેમ કે અસ્ત્ર શસ્ત્ર છે એ પ્રાપ્ત કર્યા. શિવજીએ એમનું ત્રિશૂલ આપ્યું, સૂર્યએ એમનું તેજ આપ્યું. પછી ઇન્દ્રની પાસે વજ્ર હોય અને ઐરાવત નામનો હાથી હતો, તો વજ્ર, ઐરાવત નામનો હાથી, આ બધા આયુધ છે એ માતાજીને પ્રદાન કર્યા અને માતાજીને કીધું કે હવે તમે મહિષાસુરની સાથે યુદ્ધ કરો. યુદ્ધ કરવા માટે યુદ્ધ ભૂમિમાં જાય છે ત્યારે આના તો ઘણા બધા આંકડા છે કે માતાજીએ કેટલા કેટલા સૈનિકો સાથે કેવી કેવી રીતે યુદ્ધ કર્યું એમ.
અંતે મહિષાસુર ઉપર વિજય મેળવે છે. માટે એક નામ એમનું શું પડી જાય છે? મહિષાસુર મર્દની એવું નામ પડી જાય છે. આમ ઇન્દ્રને અને સમગ્ર પૃથ્વીને મહિષાસુરના આતંકમાંથી એ છોડાવે છે અને માં પાર્વતી એ શિવજીની બાજુમાં ચંદ્રમાં બિરાજ કરી ધારણ કરી અને શિવજીની બાજુમાં બિરાજમાન થાય છે. અને આમ એક માતાજીનું સ્વરૂપ આપણને જાણવા મળે છે, એ છે શ્રી chandraghanta devi. તો આ એમની પૌરાણિક કથા હતી. બોલો શ્રી chandraghanta દેવીની.